ડાયમંડ સિટી સુરતમાં નશાનો કાળો કારોબાર છે ઊંડા મૂળ નાખી રહ્યો છે, કારણ કે હવે આ ડ્રગ્સનો વેપાર છે શેરી મોહલ્લા સુધી સીમિત નથી રહ્યો. આ વાતનો બોલતો પુરાવો સામે આવ્યો છે. સુરત પોલીસે પેડલરોને ઝડપી પાડ્યા છે. કોણ છે એ પેડલર અને નશાના નેટવર્કના તાર ક્યાં સુધી ફેલાયેલા છે, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં. જે રીતે સુરતમાંથી છાસવારે નશીલા પદાર્થોની હેરાફેરી પકડાઈ રહી છે, તેને લઈ શહેર પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું છે. નશાના નેટવર્કને તોડવા આવા તત્વો પર બાજ નજર રાખે છે. આવા જ એક પેડલરને પકડવામાં શહેર પોલીસને મળી છે મોટી સફળતા. સુરતમાં નશાના કાળા કારોબારનો પર્દાફાશ. 28 લાખની કિંમતનું 289 ગ્રામ MD ડ્રગ્સ ઝડપાયું. ડ્રગ્સની હેરાફેરી કરનાર એક પેડલર પકડાયો. શહેર પોલીસને બાતમી મળી હતી કે ઉમરપાડા વિસ્તારમાં ડ્રગ્સનો મોટો જથ્થો લાવવામાં આવ્યો છે. તેના આધારે પોલીસે એક ખાસ ઓપરેશન હાથ ધરીને બાતમીવાળા સ્થળે દરોડા પાડ્યા હતા. એ દરમિયાન મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો પઠાણ નામના એક આરોપીને ઝડપી પાડ્યો અને તેની પાસેથી આશરે રૂપિયા 28 લાખની કિંમતનું 289 ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરમાં ઝોન 2 એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ MD ડ્રગ્સ એનું મુદ્દામાલ પડેલો છે અને જે આરોપી છે, જે આ મુદ્દામાલનું પોઝિશન રાખે છે, એનું નામ મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો પઠાણ કરીને છે. એ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઉમરવાડો કરીને જે એરિયા છે એમાં હતો, એમાં રહેતો હતો. પોલીસે ત્યાં રેડ કરી. આના માટે સલાબતપુરા પોલીસની ટીમ એમના પીઆઈસી સાથે જઈ અને ત્યાં રેડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી. એ દરમિયાન પોલીસને ત્યાંથી 279 ગ્રામ જેટલું MD ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સની કિંમત 27,99,000 રૂપિયા જેટલી થાય છે.
ડ્રગ્સની હેરાફેરીનું મુંબઈ કનેક્શન, ઘરે બેઠા બેઠા કરતો ડ્રગ્સનું વેચાણ. આરોપી પાસેથી 28 લાખની કિંમતનું MD ડ્રગ્સ મળી આવ્યું છે. એ બાબતે પૂછપરછ કરતા સામે આવ્યું છે કે આરોપી પડીકી બનાવી ડ્રગ્સનું વેચાણ કરતો હતો. આ ડ્રગ્સ તે મુંબઈના કામિલ નામના શખ્સ પાસેથી લાવ્યો હતો. પોલીસના કહેવા મુજબ આરોપી પહેલીવાર ડ્રગ્સ સાથે પકડાયો હોય તેવું નથી. અગાઉ પણ તેના વિરુદ્ધ એનડીપીએસના ગુના નોંધાયેલા છે. પરંતુ આરોપી કેવી રીતે મુંબઈથી ડ્રગ્સ લાવ્યો હતો કે તેના સુધી પહોંચાડવામાં આવ્યું હતું, સુરતમાં કોને કોને ડ્રગ્સ પહોંચાડતો હતો તેને લઈને તપાસ ચાલુ છે.
આ ડ્રગ્સનું પોઝિશન જેની પાસેથી મળ્યું છે એ મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો, એને પોલીસે અરેસ્ટ કર્યો છે. આ ઉપરાંત એનો ગુનાહિત ઇતિહાસ પણ અમે તપાસી રહ્યા છે. એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે માંગ્યા છે અને એ અમને મળી પણ ગયા છે. આ ઉપરાંત એ કોની પાસેથી લાવ્યો એની જે પ્રાઇમરી અમને ઇન્ફોર્મેશન મળી છે એમાં કામિલ કરીને એક વ્યક્તિ છે, એનું નામ સામે આવ્યું છે. આ વ્યક્તિ વિરુદ્ધ અગાઉ પણ સલાબતપુરા પોલીસ દ્વારા જ એમડી અને કોરેક્સની એક અગાઉ પણ એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો હતો. પોલીસ હજી તપાસ કરી રહી છે. હજી આમાં જે પણ લોકો સંડોવાયેલા હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મોહમ્મદ અસલમના સંપર્કમાં અન્ય કેટલા પેડલરો છે જે એમડી ડ્રગ્સનું વેચાણ કરે છે? અગાઉ આરોપી કેટલી વાર ડ્રગ્સ લાવ્યો છે? મુંબઈના કામિલ પાસેથી સુરતના કેટલા પેડલરો ડ્રગ્સ ખરીદી લાવે છે અને યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવે છે, એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં નશાના આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ થાય તેવી શક્યતા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first.